કેવું ચાલે છે ધંધામાં?
સારું ચાલે છે.
હા, સારું જ ચાલે કે આપણે જો પેલી થવાનું છે.
ચાલ.
તો જોયા કે નહીં લે ગાય ભાઈ?
અરે હું જોઈ આવ્યો છું.
ચોકણ
તો કોણ જોઈએ વળી
અરે પેલા ગમ જોઈ આવ્યો છે ગાય, પણ આની કિંમત થોડી ટાઈટ પડે છે.
એવું
કેટલી કરી છે
મેં હારી પચાસ હજાર રૂપિયા હીરો કહે છે, પણ મારે પચાસ હજારમાં નહીં બેસતું.
તારા જેટલે ઓછી છે વિચાર લેવાનો.
આ આપણે તો તી પોતરી સુધી તૂટી કાઢી.
એક કામ કરો, તમે જોઈ આવો તો હું જોઈ આવું, તમે તોડી આવો.
હા, અમે કરીએ ખરા, તારે મદદ કરીએ અમે, બરોબર?
હા હા બરાબર.
પણ કમિશન આલવું પડે અમને.
કમિશન તો આલે તે
અમે પાંચ પાંચ હજાર જેવું તોડાઈએ ખરા,
બરાબર છે, તે તમને કમિશન આલ્યું પણ તોડાવો તો સારું કે પોત તોડાવ.
બરોબર?
પેલા તમે જાઓ, પછી આપણે આઈડિયા કરીએ, બરાબર?
હા, એ તો એમ જ હોય કે આપણે આપણા ધંધામાં એવું જ છે ને, આપણે એકબીજાને મદદ કરવાની જ હોય કે.
બરાબર બરાબર. આપણે ધંધામાં એવું જ હોય, એકબીજાને મદદ જ કરવાની. હા
શું કીધું?
આપણે ગાય
હા, રડો, હું જોઈ આવું પહેલાં.
બધા જો પોત પોત તોડી આવીએ એટલે ગાય લેવાની લેવાની
તારા જેટલી ગણતરી કીધી
આપત્તિ પોતરીની રાખો ને.
લે.
પોતરી નાખી છે ને?
હા હું જોઈ આવેલો જ છું.
હા રે,
બરાબર. આપણે પેલી જગ્યાએ છે ને એ કણ તમે
હા રડો,
હાલો, ઓનો મેકલ્યો
જતા આવો.
હું જ હા હા હેડો, હું
વારા પટેમ જો બધા જવું જ નહીં મજા આવે.
લે,
જોઈ આવું.
તમે જઈ આવો.
ઓનો મેકલ્યો. જા તું, તું જા.
હા આપણે સાઈડમાં ઉભા રહું તાર.
હા, ઉભા રહો આપણે.
કાકા,
હા આવો.
ગાય હાલવાની કોને હાલવાની હતી?
હા ઓ મારા ગાય હાલવાની છે, પેલી રહી ને એરી મારી ગાય હાલવાની છે, બરાબર છે?
કઈ છે આ બધી કાશી ગાયો છે?
ના આ પેલી રહી ને એરી એક જ ગાય હાલવાની છે, કારણ કે મારે ઉનાળામાં લગ્ન છે કે એટલે.
હા, અડધો જોઈએ, અડધો જોઈએ,
હા એટલે તે ભાઈ આવ્યા હતા ને તે કિંમત કરી છે અમે, બરાબર?
હા ઉભા જ જોઈએ, પણ કેટલામાં છે, કઈ રીતે છે?
હા જોતા આવો.
આ રહી છે
હા એરી ગાય છે, હવે મારતી બારતી નહીં.
ખોટી બોખટી થોડી દાંતરડી છે, ખોટી છે, દાંતેડી છે, ખોટી છે.
હા એ રીત છે, બરાબર છે, પણ દૂધ એ દૂધ એ ખાસું આપે છે.
કોતળમાં થોડી કોમી છે પાછી.
હા કશી ખોમી નહીં, પણ તમે લેવા આવ્યા છો ને એટલે લેવાવાળા તો ગમે તે ખોમી કાઢી જ કાઢે કે એવું છે, જે થોડા પૈસા તોડ્યા.
શું કિંમત રાખી છે તે?
આ રે ગાય હજુ દસ લીટર કાઢે છે અને
ના ના, કિંમત શું છે? હોકે દૂધમાં તો
આ એના પચાસ હજાર રૂપિયા લેવાના છે. એક ભાઈ કઈ અને અમે જાશે એ કે હું લેવા આવ્યો. આ તો તમે આવ્યા એટલે તમને એ જ કિંમતમાં પણ વહેલા એ પહેલાં એ રીતે અમારે આ વેચવાની છે.
હું તો પિસ્તાલીસ છે આલુ.
પિસ્તાલીસમાં તો ના મળે કાકા. હું જ પેલું આ બૈરું, આ મારા બૈરાને પૂછો, આ બૈરું હાજર હતું અને પચાસ હજારમાં અમે એની કિંમત કરાવી છે.
હા,
આ બૈરું આવીને પૂછો, બરાબર છે?
આ ડોહોમાં હું ખૂણ ખૂણ કરે જાય છે એકલો.
હા તો આ બૈરું આવ્યું આપણે પચાસ હજારમાં ગાય આલી છે કે નહીં?
ગાય લેવા આવ્યો તો કહું છું.
પચાસ હજાર રૂપિયા ઓછો લેવાનો નહીં, તમને ખબર છે?
હા
કોઈ આવી ગયા
હા, તો તમારા કાકા પિસ્તાલીસ આલી હોય તો ઈચ્છા હોય તો મને સમાચાર આલજો, બરોબર?
હા અમે બે જણા વિચારી અને તમને કહેવરાવશું હો.
હા હા, તો મેં કીધું તમને હો.
ડોહા તો ઠગવા હવા આવશે તને.
ઠકવા નહીં, વર કાઠું છે અને તું હમણાં જ પિસ્તાલીસ હજારમાં એ લેવા આવ્યા છે તો એ ગમી છે તો આપણે હાલી દઈએ. ઉનાળામાં આપણા પૈસાનો ખર્ચો છે, ઉનાળામાં ખર્ચો છે એટલે મોની જો આપણે.
પચાસ હજાર રૂપિયા બરાબર છે કિંમત. તમારે શું કરશો? હા, ખર્ચો લાવ્યો છે
પણ તું મોની જા કે તારા સાર તું લાવી કે સાર
તાર તમે લેવા જશો વાગરામાં?
તાર તું લાઈન શું કર્યું તારે? આ એવી ને એવી છે.
તું લેવા જતો ઊંધો પડી ગયો.
હા, પેલા મગાભાઈ કીધું હે તમે પાણી બોલી તો જોડો ઉતા કરી.
શાને કેવરાયું અને હાલ કેવરાયું?
હાલ હું ભાગ લઈને આવું છું. ઓવા આમ પેલા ભેંસો આવું.
હા તો હું જઉં છું તારું. હા તું રોટીન ભાત લઈને ઘેર આવજે. હા હા, હું ખાવાનો ટાઈમ થયો ને હવે એક વાળું યોને પાણી કેવરાયું, મારે શું કરવું?
હું મારો જો છેતરે
મારે
હા બોલો સર, આયા આવો.
ગાય હાલવાની તમારે
હા હો, ગાય આલવાનું પણ પેલા છોકરાને મારે નહીં ને પૂછો.
કેમ?
પોણીના સમાચાર હું ફોન લેવા જાઉં, પેલા છોકરાને માનું પૂછો બરાબર, એ રેટ કે ને એ કિંમત આલજો.
એ સારું.
હા
ના ભાડીને કીધું ગાય તમારે
પેલી રહી મારે ગાય હાલવાની છે.
કેટલા માલવાની છે?
પચાસ હજાર રૂપિયા ઓછો લેવાનું નહીં મારે.
હા બતાવો ખરા.
ને હેડ વેતાવ આ ગાય ગમે છે ગમે કે નહીં ગમતી ગાય?
પણ વાસળા તો વાસળો તો છે ને એક
વાસરો ના આવે, ચાર ચાર વાસરા કમ્પ્લીટ થયું.
આ ત્રણના તો વાસળા દેખાય છે. જો
મને લાગે તમારે એવું સટકી ગયો. આમ જોઈ લો આમ બરાબર, આમ સરખું જોવો. આવે છે કે લોકો ખેતર જેટલાય આવતા.
ઓ
શું છે?
આ તો ગાય શકું છે તમારે.
ચાલ પચાસ હજાર રૂપિયા ઓછો લેવાનો નહીં ભાઈ.
કેટલા માલવાની છે? પોતરી માલવી છે?
પોત્રીસ રૂપિયા પોત્રીસ હજારમાં કોઈ ના આલા.
પોતરી
જમાનામાં ગાયનું દૂધ જોયું છે? દસ લીટર દૂધ કાઢે છે.
પોક કાઢ તો પોતરી માલવી જ કયો, નકર હું જઉં.
દસ લીટર દૂધ દસ લીટર દૂધ કાઢે છે. પોત્રીસ હજાર નહીં આવે ભાઈ.
ગાય વાસળા છે ભાઈ, મને એવું લાગે છે આ ગાય તમારે જોવાય નહીં.
ત્રણ હજાર ના હોય. તું હસી જા ચાલ, લેવો તો લે ને હેડતી હેડતો જા.
આલ્યો તો કયો છીએ બસ તમે પસ્તાવો.
પચાસ હજાર રૂપિયા ઓછો લેવાનો નથી. નહીં પસ્તાવ.
હાર તામ જો નહીં લઈ નહીં રાખો, તમારે ઘેર રાખો.
હા હા, ઘણા વેપારી આવશે એમાં.
આયા ના લે.
અરે હું કહું છું, અરે જઈને આવ્યો બોલતણ.
હા, શું કરીને આવ્યો?
અરે આ એ બધી રીતે મેં વાત કરી, મેં તો પિસ્તાલીસ માગી, પણ ડોશી મારી ઉતરતી જ નહીં કે પચાસ હજાર નેચર હાલવી જ નહીં.
બરાબર. હું એ જ કહેતો તો કે હું
શું કરું? હારું મોકલ્યો તો પેલો આવે છે પાછો, એક જણા મોકલ્યો છે, આવે છે.
બીજો મોકલે છે.
ઓહો આવે છે આવે છે.
બરાબર બરાબર
પિસ્તાલીસ કીધા પણ કોઈ હાવ ઓળ આવ્યો ને મારે કહેવાનું.
બરાબર.
હું કર્યું તેવું કર્યું કે છે?
એટલે પિસ્તાલીસ કીધા મેં તો પિસ્તાલીસ હજાર.
શું કરીને આવ્યો તું? એ
એટલે હું એ પોતરી કીધા પણ આ ડોશી હાળી ખતરનાક છે યાર.
તું શું કરીને આવ્યો?
મારા ડોશી તો હું જોયો વખત ડોશી હતી જ નહીં.
પણ ડોહો તો બાપડો મોની જાય એવો છે પાછો.
મારે એવું હતું, ડોહો માળો ભોળો હતો
હા મારો મળશે કે તાર લે લે નકર જતો નથી કે તાણ આપણે યાર બૈરા મોણ શું કહેવાય?
એવું કીધું ડોશી. હું આ
તાર બૈરણ ના પોકાય પાછું.
એમ કરો, મારી વાત સાંભળો છે.
હા
આપણે એક પેલો છે ને આપણા ડોહો,
હા
એને મોકલી
આપણા કરતી જૂનો છે, એ વેપારી છે ને, અનુભવી છે,
હા એને અનુભવી છે અને
એને મોકલી ઉંમર
બોલાવજે.
એને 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 ગોઠશે પાછી.
લાયક છે તે.
અને એ ગમે તે કોક રસ્તો કાઢીએ આપણા માટે.
હા હા, મારા લેવી જ છે, એ કાંઈ લેવી જ
શું કીધું? તાર લેવી જ છે ને પોતરીમાં? હા રે ઉભરો
ફોન એ ફોન કરજે ફટાફટ એને.
છે.
બે બે મિનિટ બોલાવું. પણ હું કહું છું, હા ઓમ તો બધી રીતે હું હશે, પણ પીવા થાવ તો ફોન ઉઠાવો તો બરોબર છે.
હા
હું કરું પણ જ કરે.
હવે પીવા છે એટલે જ હોશિયાર છે તાણ તો બોલ માઇન્ડ વાળો.
હા પીવા તો પણ આમ માઇન્ડ વાળો છે. તારે ગમે તેટલા બે લેવી હોય ગાય તો એ ગમે તે ઓળ પાડી દેશે.
ચાલે.
શું કીધું? હલો, એ ભાઈ છોકર છો?
અલે અવાજ આવતો નહીં, બોલો ઘરકી રીતે પીજા શકું.
પણ આપણે તો ઘરની મૂડી ઘેર ખાતા હોય.
અલે યાર ભા આવો કે યાર, અમારે તો ત્રણ જણા એક રોલામ પર રહી રહ્યા છીએ, ગાય લેવી છે તે.
તે તઈને ભેગા થયા છે ને પતાઈ ગયો.
અલે જઈ ના યાર બા, પણ નહીં મેળ આવતો, તમે આવજો વગર.
અડા ને કાઢે કે તમારા અડા કાઢશે.
હું હું
હોય યાર, એ ડોશી એવી છે ને બહુ ખતરનાક. ગાય હારી,
અલે ના હું આળા કાઢા, આપણા આપણા ધંધામાં બધા આળા કાઢે. હું આવું
અરે ભાઈ તમારે લેવી તો આવો ને કે.
ગાય હારી છે બા.
આવું આવું પીવાના કરી આવજો બા.
હારો
આ બધું તમને કમિશન આલશું આવ્યો ને.
હા મેલો આવું.
હા જલ્દી આવ.
અરે આય લે ભાઈ આવ્યો.
આવ્યો તો ખરો, પણ થોડો તૈયાર લાગે છે, આપણે નહીં બગડવાનો.
ના તો સોટો જોવો જ છે.
હું છે બેટા ત્યાં?
પા આવો.
હા ભાઈ
રોમ રોમ.
હા,
કહું છું મને ગાય લેવી છે, એક સો ગાય તો સારી છે.
હા
હવે બધી કોમ્બીઓ કાઢી મૂકો, ઓચાળ આવો છે ને દાંતડી છે ને શેકડો ને હરખાઈ નહીં આવતી હારી.
હું તો કીધું કે તઈ સાડી એમાં કીધું પણ નહીં અડા કરી દો છે.
આપણા ઇલાકામાં ના લડમાં ગાડી
હા લેવા એક કામ કરો તમે
અમે તો તમે જો કે પણ
કોને લેવાની છે? કોને
મારે લેવાની છે.
હા ભાઈ ના લેવાની
ઓની લેવાની છે,
તું લઈ આવ્યો
ઓવે હું જી આવ્યો પણ પચાસ હજાર કહેતા હું પાછો આવ્યો, પછી મેં કોને મોકલે દૂધની છે.
દૂધની છે ને લેરમાં
પોતરી જ કૂટવાનું છે,
તમે તાર જી આવો, હું બેહું છું, તમે તાર એકલા કરી આવો, પછી હું આવ્યો છું.
એટલે તમારે કમિશન કરાવી દેવું બરોબર.
પણ
કમિશન તમારે કઈ ના
કમિશન
એમાં એકલાને તો વધારે થાય.
હા ને તો આલસી જો ને કાર
એ તો વાંધો નહીં કરશું તો.
હા તમે જો ને હેળો,
હા ભારસે રમવું નહીં ગોઠા પાછી. તમે એકલા જો
હા કરી
પણ ઓળ પાડી નાખજો. હા શું કીધું?
સમજી લે, પડી ગયો પડી ગયો.
તો એવું કેવું નહીં પડે યાર.
હું કહું છું તારા સો ટકા તો ગાય લેવી જ છે ને રે.
આ ડોહો જો છે તે મેળ પાડીને આવે સારું. અરે ગાય લેવી જ છે.
આ ડોહો છે ને એ બધી રીતે બત્રી લક્ષણોનો છે, એ આપણા કરતી વધારે અનુભવ છે.
બરાબર. ઘણા ઘંટીઓના આટા ખાઈ ગયેલો છે.
એ નહીં આપણા કરતી શાનનો વેપાર કરે છે, બરોબર.
આ તો કમ્પ્લીટ કઈ ના છે, તમે
જૂનામાં જૂનો છે.
જૂનો કમિશન આલજો ભાઈ.
જોજો ને ખાલી.
કમિશન તો હાલ્યો પણ એ ગાય મારે એને જુઓ.
અમને આ મચ્ચે બાજુ અમને મજ્જે તાણ.
હા હા તો મને હાલ્યો યાર, હું કા ગભરો છો?
હું કીધું આ તો કમિશન ઉપર ધંધો હોય યાર.
હા હા એ તો કમિશન એવું જ હોય કે.
હું કીધું હા રે એ તો સમાચાર લઈને આવે આપણે વાત કરીએ પછી.
હા હા હા.
એ તો ફોન કરી દેવો.
હા.